નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chauhan, સુરેન્દ્રનગર મહાનગરપાલિકા ખાતેથી બોલી રહ્યો છું. ત્યારે સુરેન્દ્રનગર શહેરમાં અનેક ગેરકાયદેસરો દબાણો કરવામાં આવ્યા છે અને મોટા માથાઓએ કર્યા છે. ભાજપના મોટા માથાઓ છે, એના કારણે મહાનગરપાલિકાના કમિશનરો જે મોટા માથાઓએ કરેલા દબાણો દૂર કરાતા નથી. માત્ર ગરીબ લોકો જે કરેલા દબાણો છે એ દૂર કરવામાં આવે છે અને મોટા માથાઓને બચાવવામાં આવે છે. જ્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા ખાતે આજે એક અરજદાર જ્યારે ગેરકાયદેસર કરેલા બાંધકામની રજૂઆત કરવા માટે આવ્યા હતા, ત્યારે ડેપ્યુટી કમિશનરે ગોળ ગોળ ઉડાવ જવાબ આપી તેની વાત ટાળી દીધી અને અરજદારની વાત હાસ્યની અંદર ધકેલી દેવામાં આવી હતી. જ્યારે મહાનગરપાલિકાના જ્યારે કમિશનરને ડેપ્યુટી કમિશનરે જ્યારે ગેરકાયદેસર દબાણ હટાવવાની જ્યારે રજૂઆતો આવતી હોય છે, ત્યાં ગેરકાયદેસર દબાણો તોડવાના હોય છે, દૂર કરવાના હોય છે, પરંતુ બિલ્ડિંગો બની જાય છે, અનલીગલી પ્લાન પણ પાસ નથી થતા, મંજૂર પ્લાન નહીં હોવા છતાં દબાણો થતા હોવા છતાં મહાનગરપાલિકાના કમિશનર અને ડેપ્યુટી કમિશનર શા માટે આ દબાણો દૂર કરતા નથી? આ ગેરકાયદેસર દબાણોની આજે રજૂઆત થઈ હતી અને જે ગેરકાયદેસર દબાણનું બાંધકામ ચાલી રહ્યું, શા માટે મહાનગરપાલિકાના કમિશનરને ડેપ્યુટી કમિશનર અટકાવતા નથી તે સમજાતું નથી. અને કારણ કે ભાજપના મોટા માથા હોવાના કારણે અને ભાજપના ગોડફાધરોનો હાથ હોવાના કારણે આ દબાણો દૂર કરાતા નથી. માત્ર ગરીબોને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યો છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.